નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. ગણપતિ બાપ્પા મોર્યા. દરેક લોકો ગણપતિ બાપ્પાના આગમન અને વિસર્જન વખતે હર્ષોલ્લાસ સાથે બાપ્પાનું આગમન અને વિસર્જન કરે છે અને બાપ્પાના દસે દસ દિવસ અલગ અલગ કાર્યક્રમો રાખીને ભાઈઓ, બહેનો, વડીલો તેમજ નાના બાળકોનું મનોરંજન પૂરું પાડે છે. ત્યારે નવસારીના વિઘ્નહર્તા દશેરા ટેકરી ખાતે પણ લોકોના કહેવા ઉપર બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન રાખવામાં આવ્યું હતું, જેની અંદર મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને બ્લડ ડોનેટ કર્યું હતું. તેમજ નવસારીના વિઘ્નહર્તાના પ્રમુખ એવા ચિંટુભાઈનો ટાર્ગેટ હતો કે 40થી 50 બોટલ રક્ત એકત્ર થશે, પણ લોકોની ભીડ જોઈને આ ટાર્ગેટ પણ પૂરો થઈ ગયો હતો. સાથે જ નવસારીના વિઘ્નહર્તા દશેરા ટેકરી ખાતે શ્રીરામ ટ્રસ્ટ દ્વારા એમ્બ્યુલન્સની સેવા આપવામાં આવી હતી અને જે સેવા વિસર્જનના દિવસે પણ 24 કલાક સુધી આપવામાં આવશે. ગુજરાત રાજ્ય અને રાષ્ટ્રીય એવોર્ડ ટીચર ફેડરેશનના ટ્રસ્ટી તરીકે વાંસદાના ડોક્ટર કમલેશ ઠાકોરને ટ્રસ્ટી તરીકે નિમણૂક કરી. ત્યારે શ્રી સત્યસાઈ લક્ષ્મી મોહન વિદ્યાલય મહુવાસના સંચાલક તેમજ નવસારી જિલ્લા સંચાલક મંડળના અધ્યક્ષ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના senate member doctor Kamlesh M Thakor વાંસદાને ગુજરાત રાજ્ય અને રાષ્ટ્રીય એવોર્ડ ટીચર્સ ફેડરેશનની અંદર ટ્રસ્ટી તરીકે નિમણૂકની સાથે સંયુક્ત મંત્રી તરીકે નિમણૂક કરેલ છે. નવસારીના મોલધરા ગામે શિકારની શોધમાં આવેલો દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો. ત્યારે નવસારી ગ્રામ્ય વિસ્તારમાં સતત દીપડાની લટાર જોવા મળે છે. ત્યારે નવસારી નજીક આવેલા મોલધરા ગામમાં વહેલી સવારે એક દીપડો પાંજરે પુરાયો. દીપડો શિકારની શોધમાં ખેતરમાં લટાર મારતા ગામ લોકો દ્વારા તેને પાંજરે પૂરવામાં આવ્યો હતો. વન વિભાગના અધિકારીઓએ સ્થળ પર પહોંચીને દીપડાને સુરક્ષિત રીતે પાંજરામાં કેદ કરી લીધો અને તેને જંગલ વિસ્તારમાં છોડવાની કાર્યવાહી શરૂ કરી હતી. એડિલેડ ઓસ્ટ્રેલિયામાં ગણપતિ ઉત્સવ ભારતીયો દ્વારા ધામધૂમથી ઉજવવામાં આવ્યો. ત્યારે નવસારી અને નવસારી લાઈવના દર્શક દિવ્યા શર્મા દ્વારા કાર્યક્રમના વિડીયો તેમજ ફોટો મોકલવામાં આવ્યા હતા, જે આપ સૌની સમક્ષ પ્રસ્તુત છે. ત્યારે ત્યાં સનાતનીઓ દરેક તહેવારો જેમ કે હોળી, ધૂળેટી, 15 ઓગસ્ટ, ગણપતિ ઉત્સવ, નવરાત્રિ, દિવાળી બધા ભેગા મળીને ઉજવે છે.
સદગુરુદેવ શ્રી સતપાલજી મહારાજજીના પાવન જન્મોત્સવની ઉજવણી માનવ ઉત્થાન સેવા સમિતિ નવસારી શાખા ખાતે સંસ્થાના સંસ્થાપક એવા સદગુરુદેવ શ્રી સતપાલજી મહારાજજીના પાવન જન્મોત્સવ તારીખ 15/9/24ના રોજ ખૂબ જ ધામધૂમથી અનેરા ઉત્સાહ સાથે ઉજવવામાં આવ્યો. શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી. સાકાર વાંચન કુટીર કાકડવેરી મુકામે સ્પર્ધાત્મક પરીક્ષા પુસ્તક વિતરણ કાર્યક્રમ યોજાયો. સાકાર જીવન વિકાસ ટ્રસ્ટ મુંબઈના સૌજન્યથી નિર્મિત સાકાર વાંચન કુટીર કાકડવેરી ખેરગામ મુકામે સાકાર જીવન વિકાસ ટ્રસ્ટ મુંબઈના ફાઉન્ડર હિતેનભાઈ ભૂતાના આર્થિક સહયોગથી વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે પરીક્ષામાં ઉપયોગી પુસ્તકો અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. ખેરગામ નગરમાં ઈદે મિલાદના જુલુસે શાંતિપૂર્ણ યાત્રા સંપન્ન કરી. ઈદે મિલાદ ઉન નબીનો દિવસ ઇસ્લામ જગતમાં ખૂબ જ આદર સાથે ઉજવવામાં આવે છે. આ દિવસે ઇસ્લામના છેલ્લા પૈગંબર હઝરત મુહમ્મદનો જન્મ થયો હતો. આથી આ દિવસને બારા વફાત તરીકે પણ ઓળખવામાં આવે છે. કસબાપાર ગામે ઘરના પાર્કિંગમાં અજગર મળી આવ્યો. ત્યારે હાલ ચોમાસાની ઋતુ અને સરીસૃપો દરોમાં પાણી તેમજ ભારે વરસાદને પગલે અન્ય વન્યજીવો, તેમાં પણ ખાસ કરીને સરીસૃપ નદી કિનારે તણાઈ આવી જતા હોય છે. ત્યારે નવસારી જિલ્લાના કસબાપાર ગામના ખાટાવાડ ફળિયામાં રહેતા કલ્પેશભાઈ પ્રવીણ પટેલ ઘરના પાર્કિંગમાં એક મોટો સાપ દેખાતા એનિમલ સેવિંગ ગ્રુપ વિજલપોર નવસારી સંસ્થાના સ્વયંસેવક કરણભાઈ રાઠોડ ઉપર કોલ કરી જણાવ્યું કે અહીંયા બહુ મોટો સાપ છે અને એ જોઈ જતા ભારતીય વન્યજીવ સંરક્ષણ અધિનિયમ 1972 સંસ્થાના સંરક્ષણ શિડ્યુલ 1માં આવતો ભારતીય આશરે 7 ફૂટનો અજગર હોય અને સામાજિક વનીકરણ વિભાગ સુપા રેન્જ તારીખ 14/9/24ના રોજ રાત્રે 9 કલાકે વનકર્મી ફોરેસ્ટ ફાલ્ગુની પટેલને જાણ કરી હતી. ખેરગામ રામજી મંદિર સંકુલમાં સમૂહ સત્યનારાયણ કથા. અનંત ચતુર્દશી મંગળવારે સુપ્રસિદ્ધ રામજી મંદિર સંકુલમાં 10 દિવસની ગણપતિ મહોત્સવ સંપન્ન થશે. સોમવારે સાંસ્કૃતિક ખંડમાં સ્થાપિત ગણપતિ દેવતા સમક્ષ સત્યનારાયણ ભગવાનની સમૂહ કથા બપોર બાદ ભૂદેવ કશ્યપ જાની દ્વારા કરવામાં આવી.
Alipore હાઈસ્કૂલના ગૌરવસમા આચાર્ય સફી મોહમ્મદ વોહરા સાહેબને સારસ્વત સન્માન એનાયત. કેએનબી સાર્વજનિક હાઈસ્કૂલ આલીપોરના આચાર્ય સફી મોહમ્મદ વોહરા સાહેબને સારસ્વત સન્માન એવોર્ડ એનાયત કરવામાં આવ્યો. શ્રી જ્ઞાન કિરણ ધોળિયા જ્ઞાતિ મંડળ સુરખાઈ ખાતે ધોરણ 10 અને 12ના જી નીટની પરીક્ષાઓમાં ઝળહળતી સિદ્ધિ મેળવનારા ધોળિયા સમાજના તેજસ્વી તારલાઓને સન્માનિત કરાયા. મૈત્રી પરિવારની સભા ઠાકોરવાડી નવસારીમાં યોજાઈ. મૈત્રી પરિવારની આ મહિનાની સભા ઠાકોરવાડી નવસારીમાં યોજવામાં આવી. પ્રાર્થના બાદ સભ્યોને જન્મદિવસની શુભેચ્છા આપવામાં આવી. મનપસંદ રમત રમાડીને સંચાલિકા બહેનોએ સ્વાગત કર્યું. ચાપલધરાના વચલા ફળિયા યુવક મંડળ દ્વારા ગણેશ ઉત્સવ નિમિત્તે રક્તદાન કેમ્પનું આયોજન કરાયું. ઓમ સાંઈ સેવા ટ્રસ્ટ નવસારી અને ચાપલધરા વચલા ફળિયા યુવક મંડળ દ્વારા નવસારી રેડક્રોસના સહયોગથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ગણેશ ઉત્સવ નિમિત્તે રક્તદાન મહાદાન અને વૃક્ષ વાવો વરસાદ લાવોનો મેસેજ સાથે રક્તદાન કેમ્પ અને રક્તદાતાઓને વૃક્ષ આપી પર્યાવરણની પણ ચિંતા કરી હતી. લાકડબારી ગામમાં વાંસદા તાલુકા કુકણા સમાજ થીમ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટ આયોજન કરવામાં આવ્યું. ત્યારે વાંસદા તાલુકા કુકણા સમાજ પ્રથમ T20 tennis cricket tournament Lakadbari ગામ ડુંગળી ફળિયા પર આયોજન કરવામાં આવ્યું. આ ટુર્નામેન્ટમાં મુખ્ય મહેમાન તરીકે પધારેલ નવસારી જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અંબાબેન મહાલા, નવસારી જિલ્લા સહસંયોજક મોહનભાઈ ચૌધરી તેમજ ઉદ્ઘાટક તરીકે ડાંગી હોટલના માલિક ભૂપેન્દ્ર પટેલ તથા અતિથિ મહેમાન તરીકે વાંસદા તાલુકા પંચાયત શાસક પક્ષના નેતા બિપિન મહાલા ઉપસ્થિત રહ્યા હતા.
હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન 33.0 અંશ સેલ્સિયસ, લઘુત્તમ તાપમાન 23.5 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 97% જ્યારે સાંજે 76% રહ્યું હતું. હવાની ગતિ 2.7 કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, 9824357557.